યુકેના પ્રિન્સ હેરીએ યુકે છોડી અને અમેરિકામાં નવું જીવન જીવવાનું શરૂ કર્યું. હવે એ જ અમેરિકા તેમને બહાર કાઢવા માંગે છે. શું હેરીને ખરેખર ડિપોર્ટ કરવામાં આવશે કે આ એક ફક્ત રાજકીય ખેલ છે? એવી તે શું ભૂલ થઈ કે હેરીનું અમેરિકામાં રહેવાનું મુશ્કેલ બની ગયું છે? ચાલો આ સમગ્ર કિસ્સો આપણે સરળ ભાષામાં સમજીએ. આ prince harry કોણ છે? પ્રિન્સ હેરીનું સંપૂર્ણ નામ છે હેનરી ચાર્લ્સ આલ્બર્ટ ડેવિડ. તે પંદર સપ્ટેમ્બર ઓગણીસો ચોર્યાસીના રોજ લંડન, યુકેમાં જન્મ્યા હતા. કિંગ ચાર્લ્સ ત્રીજા અને લેટ પ્રિન્સેસ ડાયનાના નાના દીકરા તરીકે તેઓ બાળપણથી જ રોયલ લાઈફમાં હતા. પ્રિન્સ હેરીનું બાળપણ અન્ય બાળકોની કરતાં ખૂબ જ અલગ હતું. તેઓ નાના હતા ત્યારે જ તેમની માતા પ્રિન્સેસ ડાયનાનું એક કાર એક્સિડન્ટમાં મૃત્યુ થયું હતું. તેમના મૃત્યુ પછી હેરી અને તેમના ભાઈ પ્રિન્સ વિલિયમ્સે ખૂબ જ તકલીફો ભોગવી. હેરીએ બ્રિટિશ આર્મીમાં પણ સેવા આપી છે, જ્યાં તેઓએ દસ વર્ષ સુધી સેનામાં કામ કર્યું અને અફઘાનિસ્તાનમાં પણ તેઓ તૈનાત હતા. પરંતુ તેમનો રોયલ સ્ટેટસ અને તેમની ખ્યાતિ તેમને શાંતિથી જીવન જીવવા દેતી ન હતી. હવે આ બધાની વચ્ચે હેરી અને મેગનની પ્રેમ કહાની કઈ રીતે શરૂ થઈ આપણે જોઈએ. પ્રિન્સ હેરીની બે હજાર સોળમાં મુલાકાત થઈ એક અમેરિકન એક્ટ્રેસ meghan markle સાથે. મેગન, જે સ્યુટ્સ નામની ટીવી સિરીઝથી જાણીતી હતી, એ એક સામાન્ય મિડલ ક્લાસ ફેમિલીમાંથી આવેલી અને રોયલ બ્લડ લાઇનમાંથી પણ નહોતી અને બ્રિટિશ પણ નહોતી. આમ છતાં હેરીને મેગન ગમી ગઈ અને તેઓ એકબીજાને મળવા લાગ્યા. તેમની લવ સ્ટોરી ઝડપથી આગળ વધવા માંડી અને બે હજાર સત્તરમાં હેરીએ મેગનને પ્રપોઝ કરી આપ્યું. બે હજાર અઢારમાં શાનદાર રોયલ વેડિંગ થયું, જે લાઈવ ટીવી પર મિલિયન્સ ઓફ લોકોએ જોયું હતું. લગ્ન પછી મેગન બ્રિટિશ રાજપરિવારનો હિસ્સો બની ગઈ, પણ અહીંથી શરૂઆત થઈ સાચા મસાલાની. લગ્ન પછી મેગન અને હેરી એક નવા સુખી સાંસારિક જીવનની આશા રાખી રહ્યા હતા, પણ એ સરળ નહોતું. બ્રિટિશ મીડિયાએ મેગન ઉપર સતત પ્રહારો કર્યા. બ્રિટિશ મીડિયાએ મેગન પર અટેક કરવાનું કારણ એક મિક્સ ફેક્ટર હતું. એક તો છે જાતિવાદ, બીજો ચેન્જ માટેનો વિરોધ અને પ્રોફિટ ડ્રીવન news. મેગન એક મોડર્ન અને ઇન્ડિપેન્ડન્ટ મહિલા હતી, જ્યારે રોયલ ફેમિલી ટ્રેડિશન પર આધારિત હતી. આ બંને વચ્ચે ક્લેશ થવા લાગ્યા. જ્યારે હેરી અને મેગને રોયલ ફેમિલી છોડી ખુલ્લે આમ આ બાબતે સાચું બોલવાનું શરૂ કર્યું, ત્યારે બ્રિટિશ મીડિયા માટે એક વધુ મોટી પ્રોબ્લેમ બની ગયું, કારણ કે રોયલ ફેમિલીમાંથી મીડિયાને ઘણો ફાયદો થતો હતો અને મેગન અને હેરીએ આ સિસ્ટમ સામે અવાજ ઉઠાવ્યો. રોયલ ફેમિલીના કડક નિયમો અને રાજપરિવારના વલણ એ બંનેને સ્વીકારવામાં મેગન થોડી સ્લો હતી. હેરીએ પણ કહ્યું કે તેઓ તેમની માતા પ્રિન્સેસ ડાયના જેવી પરિસ્થિતિથી મેગનને બચાવવા માંગતા હતા. બે હજાર વીસમાં હેરી અને મેગને એક મોટો નિર્ણય લીધો. તેઓએ સિનિયર રોયલ મેમ્બર્સ તરીકેની જવાબદારી છોડી, પોતાનું રોયલ સ્ટેટસ છોડી અમેરિકામાં જવાનું નક્કી કર્યું. સૌપ્રથમ તેઓ કેનેડા ગયા, ત્યારબાદ તેઓ યુએસએ ગયા અને આજે કેલિફોર્નિયામાં રહે છે.
હેરી અને મેગન શા માટે અમેરિકામાં જ આવ્યા? તો એના ઘણા કારણ છે. પહેલું છે એક ફ્રીડમ. રોયલ ફેમિલીના કડક નિયમોમાંથી મુક્ત થવું, એના માટે હેરી અને મેગન અમેરિકા આવ્યા. બીજું છે પ્રાઇવસી, કારણ કે યુકેનું મીડિયા અને પેપરેઝી તેમને ત્યાં સુખી જીવન જીવવા દેતા ન હતા, એના કારણે પણ તેમણે યુકે છોડ્યું હોઈ શકે. અને કરિયર, તેઓ નેટફ્લિક્સ, સ્પોટીફાય અને અન્ય મીડિયા ડીલ સાથે પોતાનું ઇન્ડિપેન્ડન્ટ બ્રાન્ડ બનાવી અને પોતે આજે ઘણા રૂપિયા કમાઈ રહ્યા છે. તેઓ મોન્ટેસિટો કેલિફોર્નિયામાં સો કરોડથી પણ વધુની મહેલ જેવી એક પ્રોપર્ટીમાં રહે છે. પણ આ બધાની વચ્ચે હેરી ઉપર ડિપોર્ટેશનનો ખતરો કેમ છે? આ ખતરો ક્યાંથી આવ્યો? પ્રિન્સ હેરીએ પોતે લખેલી સ્પેર નામની પોતાની ઓટોબાયોગ્રાફીમાં પોતે કોકેન, વીડ અને અન્ય પ્રકારના ડ્રગ્સ લેતા હોવાનો ખુલાસો કર્યો છે. યુએસ ઇમિગ્રેશનના લો મુજબ જો કોઈ વ્યક્તિ ડ્રગ્સ યુઝ કર્યાનું એડમિટ કરે તો તેનો વિઝા તરત જ રિજેક્ટ થઈ જાય છે. જો વિઝા એપ્લિકેશનમાં ડ્રગ યુઝ ડિસ્ક્લોઝ ના કર્યું હોય તો તેને ઇલીગલ ગણવામાં આવે છે. યુએસની કોર્ટમાં હેરિટેજ ફાઉન્ડેશન નામની એક કન્ઝર્વેટિવ થિંક ટેન્ક છે, જે હેરીના વિઝા ફાઇલને પબ્લિક કરાવવા માંગે છે. જો હેરી ખોટી માહિતી આપી હોય તો તેઓ અમેરિકામાં લાંબો સમય સુધી રહી શકે તેમ નથી અને તેમનો વિઝા કેન્સલ થઈ શકે છે અને તેમને યુકે ડિપોર્ટ કરવામાં પણ આવી શકે છે. તો શું ખરેખર હેરી ડિપોર્ટ થશે? તો આજે ડોનાલ્ડ ટ્રમ્પે એક ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે Prince Harry already has enough problems with Meghan, but if he lied on the visa, we will see what happens. એનો મતલબ એમ કે prince harry અને મેગન ઘણા સમયથી પ્રોબ્લેમ્સનો સામનો કરી રહ્યા છે, પણ જો તેમને વિઝાની અરજી કરતી વખતે જો કંઈ ખોટું બોલ્યા હશે તો આપણે જોઈશું હવે શું થાય છે. હવે આ મામલો યુએસ કોર્ટમાં ચાલી રહ્યો છે અને ટૂંક જ સમયમાં તેનો અંતિમ નિર્ણય આવી શકે છે. તો તમારો શું મત છે? શું prince harry અમેરિકામાં રહેવા જોઈએ કે તેમને પરત યુકે મોકલી દેવા જોઈએ? જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો જોડાયેલા રહો અમારી ચેનલ સાથે અને તેને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.